તો જે કોઈને ખાવો હોય કવિ
કહેજો કોમેન્ટમાં.
તો વીડિયો વીડિયો શું કહેવાય પૂરેપૂરો જોજો અને એમને સપોર્ટ કરો.
હાલો છેઠ સુધી વિડીયો બના રહેજો. તો સ્વાગત છે ફરીથી આજના નવા વિડીયોમાં. જય માતાજી. નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો અમારે કવિ બેન કંઈક ખાવા મળી. શું છે કવિ?
jambuda.
તો કવિ તો jambuda છે. આજ હું ગયેલો હતો મામાને ઘેરે, તો લાડ બધા jambuda લાવ્યા. તો કવિ કે jambuda લેતા હોય છો, હું લાડ બધા jambuda લાવ્યો છું. કવિ જો અમારે ઠલવે. હાલો ભાઈ, આને કહેવાય જાંબુ. તો જે કોઈને ખાવો હોય કવિ
કહેજો કોમેન્ટમાં કહેજો.
હા કોમેન્ટમાં કહેજો ને. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હું તમને બતાવું. ઓહો કેમ પણ જો ખા કવિ.
હમ હું તો jambuda ખાઉં છું.
તો કવિ તો અમારે jambuda ખાવા મળી છે અને હજી મને કામ આપેલું છે. તો આ બાજરો પીડ્યો ને મારે વેવવાનો છે હવે ખંભે મારી.
હમ
ખા કવિ?
હમ
તો હું jambuda ખાઈ હવે તો હું કવિ બે એની માં ધમકી મારવા મળી કવિને.
હળિયા.
ઠળિયા કાઢ નાખા, ટીલી કેટલા ખાઈ ગયા ઘડીકમાં.
કાંઈ નહીં આવે.
તો હાલો મિત્રો, ઠેઠ સુધી વિડીયો બના રહેજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
રામ રામ બધાને. તો શું કહેવાય, અમે આજ શું કે મામાને ઘેર ગયેલા હતા વેજોદરીના, તી શું કહેવાય નાખી લાવ્યા રીંગણા, તો અમે ઓળો કરવાનો છે અને jambuda લાવેલા છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો અમારે બનાવવાનો છે આજ ઓળો.
તો જો આપણી ભઠ્ઠી ઉપર એના ઓળા શેકી મૂક્યા છે. હવે આપણે જવાનું છે ઘરે. તો જો મસ્ત મજાનું વાતાવરણ છે ભાઈ, કેવું છે? હા લે લે, ક્યાં વરસાદ આવે એમ વરસાદી માહોલ છે. જો હવે આ એને તો પાણી નાખી દે ઉપર. અમે કવિ તો જાય ઊભી. તો વરસાદી માહોલ છે, કેમ પણ વાદળા મસ્ત મજાનો. હા તો કવિ તો બહાર જાંબુડાનો મુઠ્ઠો ભરીને આવી. તો કા કવિ, મને ને જયદીપના ગીતા ભાભી એક મસ્ત મજાનું કામ આપેલું હતું. જેમ કે મેં કીધું હતું આગળ વિડીયોમાં કે આ બાજરાના બાસકા આપણે ઉપર ચડાવવાના. હે તો જયદીપ અહીંયા બેઠો છે, હું જયદીપ ચડાવશું. આપણથી તો આખી બાસકું ઉપડી જાય. હાલે ભાઈ, તો અહીં તૈયારીમાં છીએ. તો હવે આપણે તો બાસકું લેવાનું છે. હાલે હાલ. હાલો છેઠ સુધી વિડીયો બના રહેજો. મોબાઈલ કરાવ નહીં રાખતો.
ઓ.
હાલો કા નાખો આને ખંભો રાખ.
બસ ઉતારે છે, બસ ઉતરાઈ ગયું.
મસ્ત મજાની ભી પડી ગઈ. આગળ ડો કેમ આપણે વગર ધૂણે પરસેવો થવા મળ્યા. તો સાઈ આપણે હવે એક તો મેં લઈ લીધું છે. હાલો પાછો મારો વારો આવી જાય હવે. હાલે કવિ ઇધર આ, ઇધર આ, ઇધર આ. કવિ દો હોય ભાઈ આમ તો. હાલો મિત્રો જોવો તમે હવે. હાલે કવિ વિડીયો ઉતાર્યો તું મારો. તો કવિએ તો જામુડા ખાઈ લીધા ને કવિ.
હા.
આમ મોબાઈલ સીધો જ રાખવો, આમ ત્રાહું ન થવો જોઈએ, આમ ન થવો. હા
તો અશોકકાની હવે ધાબા પર બાસ લઈ જાય છે.
આ તો આપણને તો ભાર હોપી દીધો, હવે આપણે આપણે માથે લાવવાનું છે.
કાંઈ નહીં, ખોટું ડીનો આમ જવા. હવે અશોક જયદીપથી ઉસવી ના હા તો બોલો. અશોક.
હાલો કવિ
હા, ઉપડો જા.
આપણે પા ભાર લીધી એમાં.
તારે લેવા છે કે સરસે લેવા છે તો હું નથી છું.
એમ જાવ જો, જાવ જો, જાવ જો. જોવા રવિ હે ને કોથળા ફેંકે છે, કોથળા મંડે. જયદીપ જાય છે, જયદીપ જાય છે. જવા દોસ્તો, ઓ my God.
બાસકા હતા થતી મેં ચાર પાંચ રીંગણા ફોલ નાખ્યા અને હવે બે રીંગણા રાસે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો આગળ પાછા મળ્યા. તો ઓળા બનાવવા જો બે ટમેટા લઈ લીધા, એક મોટા નાખ્યું, બાકી છે. તો રવિ હે ને એ પીસે છે મરચાં. તમે રવિભાઈ તો અહીંયા તો ટમેટા, હા જરા ને આ ટમેટું,
ટમેટા ક્યાં હે? હા હા આ તો અમારે રવિભાઈ મરસા પીસે ને મને આપી દીધું ડુંગળીનું કામ. અહીંયા હતા લીલા મરચાં તો આપણે નાખી દીધા.
હા
તો આને સુધારે છે ટમેટા.
ટમેટા
હાલો ઠેઠોથી વીડિયો બીના થઈ જાવ પાછા. રેડી રેડી
તો કોક બોલતા છે.
હવે હવે નાખવાની જીરું નાખવાનું તો હવે ડુંગળી સમજી છે ને, ટપકો ન બોલી. ડુંગળી સડી ગઈ તો નાખવાના ટમેટા અને મરચાં બે. આપણે ડુંગળી ટમેટા નાખી દીધેલા છે. હાલો હવે નાખી દઈએ મીઠું, મીઠું ને હળદર બે નાખી દઈએ. હા સડી જાય એટલે આપણે નાખવાનું છે ઓળો. હવે નાખી દઈએ મરચું. હવે નાખી દઈએ ઓળો. તો આપણે તો મસ્તી શું કહેવાય ઓળો બની ગયેલો છે. તો ઓળો થઈ ગયેલો છે. હવે નાખી દેવાની કોઈ તો નાખી દે કોઈ કોઈ
કોઈ તમે આવી ગઈ.
હવે નાખી દઈએ કોઈ તો. તો વીડિયો વીડિયો શું કહેવાય પૂરેપૂરો જોજો અને એમને સપોર્ટ કરજો. તો શું કહેવાય આ વીડિયો હવે પૂરો કરીએ, મળીશું હવે બીજા vlog.
છે ને મિત્રો, મસ્ત મજાનો ઓળો બની ગયો છે આપણે. ને મારે થોડુંક કામ આવી ગયું એટલે આપણે હું તમને જમવાનો વીડિયો ન બતાવી શકો. તો આપણે ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા vlog માં. બાય બાય, જય માતાજી.